નમસ્કાર મિત્રો, તારીખ છે 2 ઓક્ટોબર 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં આવકો વધતા ભાવમાં સતત 20થી લઈને 50 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં આવકો વધતા ભાવમાં 25થી લઈને 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને વેપારીઓ કહે છે કે ઊંઝામાં સુધારા વખતે વેચવાલી વધે તો આજે જે 10,000 બોરીની આવક થઈ છે, જો આવકો આવીને આવી રહી છે તો જીરું બજારમાં તેજીના સંકેત દેખાતા નથી. બેન્ચમાર્ક વાયદો છેલ્લે 210 રૂપિયાથી ઘટીને 19,475ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુ બજારમાં ટૂંકા ગાળા માટે ભાવમાં બે તરફી મુવમેન્ટ જોવા મળવાની શક્યતાઓ રહેલી છે. જીરું વાયદામાં નીચા ભાવથી 18,500નું લેવલ છે અને આ લેવલ હજી પણ ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં આગળ કોઈ મોટી તેજી મને દેખાતા નથી અને હાલના તબક્કે જે તળિયાના ભાવ છે તે જ અત્યારે બોલાઈ રહ્યા છે. આગળ જો નવેમ્બર મહિનાની અંદર વધુ તેજી આવવાની શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.